પ્રથમ દિવસે આપણે જે શીખા એ બધી આઇટમો રેગ્યુલર કરવાની પ્રક્રિયાઓ હતી. એટલે કે તમારું સાત નંબર છે, એમાં તમારે રૂટીન કામમાં શું શું કરવું પડે? તો કે વારસાઈ ચડાવીએ, હયાતીમાં હક દાખલ કરીએ, હક કમી કરીએ, એની અંદર કાંઈક બીજી ક્ષતિઓ હોય તો એ સુધારીએ, કુવા બોરના હક દાખલ કરીએ, અન્ય હકો જે છે એને ચેક કરીએ, પાણીના હક બીજાને આપવા હોય તો કેમ આપવાના, પાણીના હક રદ કરીને જમીન વેચવી હોય ત્યારે આપણે આવા હદ રદ કેવી રીતે કરવા એ જોઈએ, આપણું ટાઇટલ પત્રક જોઈએ, જમીનના ક્ષેત્રફળની વિસંગતતા હોય તો જોઈએ, ડીએલઆરના કરવાના કાર્યો જોઈએ, સાધનિક કાગળ કેવી રીતે કઢાવવા એ જોઈએ, ન મળે તો આરટીઆઈ કેવી રીતે કરવી, એવું બધું છે. એ એ સિવાય કેટલાક ક્યારેક બનતા બનતી બાબતો જે તમને નહીં તો તમારે આજુબાજુના કોઈ ખેડૂત મિત્રોને કામમાં આવે કે ભાઈ કોઈનું ડેથ સર્ટિફિકેટ નથી તો એના આધારે પ્રક્રિયા અટકી પડે, તો આવું ડેથ સર્ટિફિકેટ ન હોય તો કેવી રીતે કઢાવવું, કોઈનો જન્મના દાખલાની જરૂર પડે તો અપ્રાપ્યતાનો જન્મનો દાખલો કેવી રીતે કરાવવો, સાત નંબરની સાંકળિયાની કોલમમાં કાંઈ વિગતો ઘટતી હોય તો કેવી રીતે શોધવી, એને ચડાવવી કેવી રીતે, નકામી નોંધો આવી ગઈ તો દૂર કેવી રીતે કરવી, ખેતરના નામની સુધારણા હોય તો કેવી રીતે કરવી, તમે કોઈ પણ નોંધ આપવા દીધી હોય એટલે જેમ આપણે કંકોત્રી વાંચીએ અને એમાં કંઈ ભૂલો નીકળે એમ તમારી એકસો પાંત્રીસની નોટિસ બજી હોય એની પાકી થાય, પ્રમાણિત નોંધ થાય પછી કાઢવી અઘરી પડે, એને બદલે એકસો પાંત્રીસની નોટિસ વખતે જ કાંઈ ભૂલ હોય તો સુધારા માટે અરજી કેવી રીતે કરવી. એ સિવાય ક્ષતિ સુધારણા ઘણી બધી રીતે હોય, જેમ કે રીસર્વેની ક્ષતિઓ હોય તો જે આપણે જોઈએ છીએ કે કબજા ફેરની રીસર્વેની ક્ષતિઓ, ક્ષેત્રફળના સુધારાની ક્ષતિઓ, સત્તાના પ્રકારનો ફેરફાર, નામનો ફેરફાર, કબજા ફેરનો ફેરફાર, આવું ઘણું બધું હોય છે. એના માટે રીસર્વેની બાબતો આપણે જોઈ. એ સિવાય રીસર્વે પહેલાં જ્યારે કમ્પ્યુટરાઇઝ રેકોર્ડ હતો, સાદો હાથ હસ્તલિખિત રેકોર્ડને કમ્પ્યુટરાઇઝમાં થયો ત્યારે પણ કોઈની ક્ષતિઓ રહી ગઈ હોય ને ઘણી બધી આવી ક્ષતિઓ છે જ કે આવી ક્ષતિઓ ખેડૂતને ધ્યાનમાં જ નથી, તો આપણે આવી બધી શોધતા તમને શીખવાડી. એ સિવાય માનો કે ગવર્મેન્ટનો સુઓ મોટો દ્વારા થઈને જે કાર્યવાહી કરવાની છે ઘણી બધી જગ્યાએ નથી થઈ, શું કામ નથી થઈ એની ચર્ચામાં નથી પડ્યા, પણ આપણે આપણા ભાણાની માખી ઉડાડીએ કે આપણા ગામમાં નથી થયું તો સામૂહિક આપણે કરાવી દઈએ બધાયનું કે ભાઈ નવી શરતમાંથી જૂની શરતમાં સુઓ મોટોની જે જોગવાઈ છે છ ચાર બે હજાર પચીસના પરિપત્રની એની અમલવારી નથી થઈ તો તમે સામૂહિક અમલવારી બધાના સાત નંબરે ભેગા કરીને અરજી કરી અને નવી શરતમાંથી જૂની શરતમાં જ્યાં ન ટ્રાન્સફર થયું કે સમગ્ર ગામની એ આપણે કેવી રીતે કરવી, અને નવી શરતમાંથી જૂની શરતમાં થઈ ગઈ હોય એ જ ગામની અંદર કેટલાકની તો એનામાં બિનખેતી પ્રિયને પાત્ર શબ્દ આવતો હોય તો આવો શબ્દ કેવી રીતે દૂર કરાવવો. આવું તમારું કામ કરો એવું જરૂર નથી, તમારા આજુબાજુના ગામોના બીજાના કામ કરો ને બીજાને કામ કરતા શીખવાડો. આપણો હેતુ એવો છે કે ગુજરાત આખામાં આપણી આ સેવા જે છે, હું કાંઈ પહોંચી શકવાનો નથી, કાંઈ ભગવાન આપણે એવડું આયુષ્ય નથી આપ્યું કે એવી રીતે શક્તિ નથી આપી. આ રાજકારણી જેમ હોય કે ભાઈ ગામમાં પધારવાના છે એટલે બધે બોર્ડ લાગી જાય, એક દીમાં બધા પબ્લિકને ખબર પડે. આ પાંચ વર્ષથી સેવા કરું છું તો એ ખેડૂતો સુધી હું પહોંચી ગયો નથી, કારણ કે આપણે માર્કેટિંગના માસ્ટર નથી ને એવડું મોટું માર્કેટિંગનું આપણી પાસે ફંડ નથી, તો આપણું માર્કેટિંગ તમે કરશો બધાય.
માર્કેટિંગ તો નથી બોલતો, કારણ કે માર્કેટિંગ આવે ત્યાં કંઈક સ્વાર્થ હોય. આ તો નિસ્વાર્થ ભાવે સેવા છે કે ભાઈ એની જ્યોત લઈને તમે જાઓ છો તમારા ગામની અંદર અને તમારા ગામમાં તમે એનો ઉજાસ ફેલાવશો કે જઈ અને આવા ખેડૂતોની મદદ કરશો. તમારા સગાવાલાની સ્વથી પહેલાં શરૂઆત કરો કે તમે શીખી ગયા તો સ્વથી શરૂઆત કરીએ, આપણા રેકર્ડ સુધારશું, પછી આપણા ભાઈઓના હગાવાલાના રેકર્ડ સુધારી દેશું. મદદ જરૂર પડે તો પાનના ગલે ગપ્પા મારતા હોય ત્યાં આપણે સારી વાત કરશું, છેલ્લે કાંઈ નહીં તો એટલું કહીશું ભાઈ યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખ એટલે તને આવા બધા કાર્ય કરતા આવડી જશે, અને નહીં આવડે તો તું મારી પાસે આવજે, મારી એટલે તમારી, તમે શીખી ગયા છો એની પાસે, કે હું તને કંઈક માર્ગદર્શન આપીશ તો હાથે કામ કરતા થઈ. આવી બધી પ્રક્રિયાઓ આપણે ગઈકાલે શીખી ગયા. આજે આપણે જુદે વસ્તુમાં જાય છીએ. ઓલી હતી કરેલા કાર્યો. હવે કેટલીક વસ્તુ.